સમયગાળો વિતાવ્યો હતો, જે અમે સમય પસાર કર્યો હતો, એ સમયગાળો પાછો આવી ગયો હતો, એટલે થોડુંક ફેમિલીનું વાતાવરણ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. ઘણા દિવસો પછી આપણે આજે મળ્યા છીએ, કારણ કે બટ વ્લોગ બનાવવાનું નહોતું ગમતું એટલા માટે નહોતા બનાવતા, કારણ કે થોડોક સમયથી ફેમિલીનું વાતાવરણ બરાબર નહોતું એટલા માટે નહોતા બનાવતા. કારણ કે જે સમયગાળો વિતાવ્યો હતો, જે અમે સમય પસાર કર્યો હતો, એ સમયગાળો પાછો આવી ગયો હતો, એટલે થોડુંક ફેમિલીનું વાતાવરણ ઇમોશનલ થઈ જતું હતું, એટલા માટે હું વ્લોગ બનાવતો નહોતો. પણ આજે વ્લોગ બનાવવાનું મેન કારણ એ છે કે આજે અમારા બે ફઈઓ આવવાના છે, બે ફઈઓ આવવાના છે, આટો મારવા આવવાના છે ને બટ અમારા ફઈને એકને દવાખાને લઈ જવાના છે, એટલા માટે એવું બધું છે. તો મેં કીધું ચલો કાંઈ વાંધો નહીં, આજે ઘણા દિવસો બાદ તમારી સાથે વાત ન કરીને ત્યાં સુધી અમને આનંદ ન આવે, એટલા માટે આજે મેં કીધું ચલો તમારી સાથે વાતોચીતો કરી લો થોડીક, તો ઘણો બધો આનંદ આવી જાય એમ. ને ચેનલમાં જે કોઈ નવા આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તો તમે બધા સમજી જ ગયા હશો કે સમયગાળો જે અમે પસાર કર્યો હતો એ સમયગાળો કયો હશે એમ, કારણ કે તમે ત્યારથી બધા અત્યાર સુધી મારી સાથે જોડાયેલા છો, કોન્ટેક્ટમાં છો, એકાબીજા આપણે વાત શેર કરીએ છીએ એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે તો શિરાવરણ થઈ ગયું છે, તો નિરાંતે શિરાઈ લેવી અને બટ કાંઈ વાંધો નહીં, તમે બધા સાથે છો તો પછી અમારે ઉપાધિ શું છે, કાંઈ વાંધો નહીં. તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો, પછી પાછા મળીશું. સાના રહી જાઓ, સાના રહી જાઓ. હાવ તમે રહો હાર લાગે અમને ભાઈ. સાના રહી જાઓ હાવ. હાલો અંદર વી આવો. તમે રહો તમને સારું લાગે?
પાણી પી લો.
આપણા ભાઈ નબળા તો શું કરીએ આપણે? હેરાન થવાનું હોય આપણે. આપણા ભાઈ નબળા તો શું કરીએ બાબા?
ઘણો સમય થઈ ગયો અને વીડિયા તો નહોતા આવતા, પણ એનું કારણ હતું. અને બે ફઈ આવ્યા છે આટો મારવા કુવાગઢથી ને પીપળવાથી. અને ત્યાં બધા બેઠા છે બપોરા કરવા, તો નિરાંતે બપોરા કરી લેવી. બપોરા કરીને નવરા થઈ ગયા અને ગોદરું માંડી દીધું મારા બાએ. ફઈની આવ્યા છે તો બધા જ મારા મમ્મીને ગોદરા કરાવવા લાગે છે, ફાટિયા ભરે ગોદરામાં. એ સારું છે ને શાંતુમાં?
મારે સારું છે ભાઈ.
તો વાંધો નહીં. ઘણા દિવસો પછી આજ આવ્યા બેહવા કા?
કાયમનો તો મકાન ચાલુ છે.
એવું છે?
હા.
તો વાંધો નહીં. બે ફયું આવ્યા છે, મેં કીધું લાવો તેડી આવું ડોશીમાને.
ડોશીમાને છોડીને મળવા.
તો હવે હલાતું નથી ને?
હવે હલાતું નથી ભાઈ.
હે?
ચાલુ છે એમાં ઇતિહાસ.
લે, તો પણ હાસું જ છે, હવે હલાય છે?
નથી હલાતું હવે.
એટલે તે નકર તો પેલા ભાઈ દોડીને વી આવતા. હા.
ડાયાબિટીસ પણ કોઈ કરતું નથી.
ઈ છે આપણે ઓલો બાકર ખાયો આવે છે ઈ.
બાકર ખાયું આવે ને ઈ જુદો.
હા, હજાર દાણીઓ આવે ઈ ને.
હજાર દાણીઓ, હા.
એમાં નકરો લાગે દાણો જ હોય.
હા હા, એને પાંદડાની નીચે દાણા લાયન.
લાયન હોય.
હા.
અને ઓલા પારવા પારવા પાંદડે પાંદડે દાણો હોય.
ઈ ડાયાબિટીસની દવા છે, પણ અટાણે રૂપિયાવાળા માણસ થઈ ગયા છે ને, તે દેશી ઓહળિયા કોઈ કરતા નથી ભગવાન.
નકર ઈ જ કરાય.
હું કેટલાને કીધું ભાઈ આવડે તમને એવું થાય લાવો ને ક્યાંક મળજો તો હું લઈ આવું, કોકને સારું થઈ જાય.
આને એક દી મારે ઓળખી હતી ને તોય મેં લીમડો પાડ્યો તો રાગે આવી ગયું.
હા. પીળી આવે ન આવે?
દેશી આવે આપણે બાળવી.
પીળી આ ફૂલ આવે કે નહીં પીળા હતા ને ઈ એના ના ના, એ મોટી ઈ નહીં.
પરદેશી કહેવાય, આ દેશી કહેવાય.
એ પડી આવે નહીં, આ દેશી આવે.
એ વળી.
તે એ સારી દવા, તમારો દાંત છે મારી પાસે ન હોય ઠીક.
અમારા માસીને ઘણી ઘણી બધી અનુભવ છે દેશી ઓહળિયાનો, કા માસી?
હા, એ
તમને નથી ખબર હું વિડીયો ઉતારી? ખબર જ હતી.
મને ખબર હતી.
માસી બે વેગ્યું.
હા, એ બે ગઈ, એક ભાવનગર ગઈ ને એક આમ ગઈ, હું અહીં છઠ્ઠી ગઈ.
<laughs>
<laughs>
મારે એવું થયું તમારે ઘરે હું ઠઠી રહી.
આપણે જમવા વહેલા ને દાડા પેલા આ આવ્યા. આપણે તો અહીંયા રહેવાનું જ છે.
હવે છેલ્લે વળે.
ના ના, અગરબત્તી વેચે એની વાત કરું છું. અગરબત્તી હું એમ એની વાત કરી, આપણો ગામડો વેચે છે. વેચે છે એમ ખબર. હા, તો એમ તો.
હા, બે ફઈઓ આવ્યા છે એટલે થોડોક આનંદ આવ્યો છે. અને અત્યારે બેસી ગયા છે વાળું કરવા. અને વાળુમાં તો જારના રોટલા છે, ધરાક ને એવું બધું છે ને બપોરનું બધું છે, દાળ ભાત ને એવું. અને આખા ભીંડાનું શાક બનાવ્યું છે, ભરેલી શીંગનું. ને ઝાલુબેન ને મમ્મી જો ખવડાવે છે.
આખા ભીંડાનું.
આખા ભીંડો કહેવાય, હા, ભરેલા ભીંડાનું શાક કહેવાય. ઝાલુ, શું કરશે બટા? ખાશો? મમ્મમ ખાશો બટા? એટલે આ ખાટલીમાંથી આ અસલ બે હાથ આવડી ગયો. તો કાંઈ વાંધો નહીં, વાળુનો સમય થઈ ગયો છે તો નિરાતે બધા બેઠા છીએ, વાળું કરી લેવી. કા ભાઈ?
જય માતાજી, જમવા હાલો બધાય.
આજે અમારા પરમ મિત્ર બધા છે ને, ફ્રેન્ડ સર્કલ આજે ચોટીલા હાલીને જાય છે. સબસ્ક્રાઇબ નહીં પેલા. જય માતાજી. ચોટીલા હાલીને જાવ છો પગપાળા બધાય, હે સંદીપ? અને ટુ વ્હીલ લીધી છે સાથે, એટલા માટે ટુ વ્હીલમાં ઠેલા ને એવું બધું બાંધે છે. આટલા. જય માતાજી.
જય માતાજી.
એમ નહીં યાર, જય માતાજી કેમ કરાય? બે હાથ. વાહ વાહ વાહ. હાલો, જય માતાજી ભાઈબંધ. હાલીને જાવ છો કે તું ટુ વ્હીલ લઈને જાશો? ટુ વ્હીલ છે. તું નહીં ચાલી તમે? હા,
અમે આમ ઘર પર હાલતા થાવું.
ઠીક. આ ભાઈબંધ તો રહી ગયો. આ ભાઈબંધ મારી ધજા લઈ જાય છે, ચડાઈ દેજો. અને પાછ કહેજે મેં મોકલાવી તેમ કહીશ ને? હું કહીશ?
ચતુરભાઈ મોકલાવી.
ઠીક. ન્યા ભાઈ ન કહેવાય, ન્યા સતુર કહેજે, અંદર હાલશે. આવું તો છે પણ હવે
સબસ્ક્રાઇબ.
મોજીલો.
સબસ્ક્રાઇબ.
કોની સ્ટાઇલ છે?
અનિલભાઈ, અનિલ સોલંકી.
હા, આજે એમ નહીં, આજે અનિલભાઈનું નામ લીધું ને બ્લોગમાં, ફોન કરીને કહી દેજો, બ્લોગ જોવે એટલે સ્પેશિયલ.
સબસ્ક્રાઇબ અનિલભાઈ.
ચલો, કાંઈ વાંધો નહીં, બધા હેમખેમ પોગી જાજો, અમારા વતી દર્શન કરતા આવજો ચોક્કસ. ઓકે, રમકડા લેતા આવજો મારા હાટો. ના ના, મારી હાટો.
તારે નો રમાય, અમે નથી રમતા.
રમકડા લેતા આવજો મારા મારી હાટો. ચલો, કાંઈ.